સુરત શહેરમાં રોજે રોજ ચોરોનો આતંક ખૂબ જ વધી રહ્યો છે અને પોલીસ માત્ર પેટ્રોલિંગના નામે આરામ કરતી હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે ઉધના વિસ્તારમાં રાત્રિના સમયે દુકાનને નિશાન બનાવી તસ્કરોએ દુકાનને વચ્ચેથી શટર ઊંચું કરી રોકડ સહિતની મત્તા ચોરી કરી ગયાનો બનાવ પ્રકાશમાં આવ્યો છે. વાત કરી રહ્યા છીએ ઉધના વિસ્તારની. સુરતમાં હવે તો ચોરોનો જ રાજ હોય અને પોલીસ માત્ર પેટ્રોલિંગના નામે આરામ કરતી હોય તેમ લાગી રહ્યું છે. હાલ આપણે વાત કરી રહ્યા છીએ ઉધના વિસ્તારની. ઉધના વિસ્તારમાં પોલીસ આરામ કરી રહી હોય સામે ચોરો પણ સક્રિય થઈ ગયા છે. ત્યારે ફરી રાત્રિના સમયે ઉધના વિસ્તારમાં તસ્કરોએ હાથફેરો કર્યો હતો. વાત એમ છે કે સુરતના ઉધના વિસ્તારમાં આવેલા દમણવાલા બેટરીની દુકાનમાં તસ્કરો ત્રાટક્યા હતા. રાત્રિના સમયે ત્રાટકેલા તસ્કરોએ દુકાનનું શટર તોડી ઊંચું કરી દુકાનમાં પ્રવેશી ગલ્લામાં મૂકેલા રોકડા રૂપિયા તથા બેટરીના દુકાનમાંથી બેટરીની ચોરી કરી રીઢાઓ ભાગી છૂટ્યા છે. બનાવ લઈને દુકાનદારે પોલીસને જાણ કરતા ઉધના પોલીસે ઘટના સ્થળે દોડી જઈ તપાસ હાથ ધરી છે. જોકે આ વિસ્તારમાં પોલીસ પેટ્રોલિંગ વધારે તે માંગ પણ ઉઠવા પામી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.